વડોદરા શહેર નજીક બીલગામ પાસે ડમ્પર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. વડોદરા શહેરમાં ટ્રાફિક પોલીસની રોકટોક વગર દોડતા ડમ્પર ચાલકે વડોદરા શહેર નજીક આવેલા બિલગામ રોડ પરથી પસાર થતી વખતે કોઈ કારણસર ડમ્પર ચાલકે સ્ટેરિંગનો કાબુ ગુમાવતા ડમ્પરને ઘરની દિવાલ સાથે અથડાયું હતું, જેથી અકસ્માત સર્જાયો હતો. સદનસીબે આ અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ દિવાલ તથા ડમ્પરને નુકસાન થયું હતું. અકસ્માતના બનાવને લઈને ગામના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો. 25થી વધુ ડમ્પરોને અહીં અટકાવી દેવામાં આવ્યા ગ્રામજનો દ્વારા.
અહીં આડું કરાય છે, વાંધો નહીં. અહીં કરાય છે, અહીં કરાય છે.